સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિની પોરબંદરમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. શોભાયાત્રા, મહાપ્રસાદી સહિતના કાર્યક્રમમાં હજારો લોકો ઉત્સાહભેર જોડાયા હતા. વીરપુરના વાસી સંત શિરોમણી પૂજ્ય શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ અનેરા ધર્મોલ્લાસ સાથે સમગ્ર પોરબંદર જિલ્લામાં ઉમંગભેર ઉજવાઈ હતી. પૂજ્ય જલારામ બાપાનો જન્મ કારતક સુદ સાતમના થયો હતો. દર વર્ષે પોરબંદરમાં પૂજ્ય જલારામ બાપાનો જન્મોત્સવ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવાય છે, ત્યારે આ વખતે પણ 226મી જલારામ જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. જલારામ જયંતિ મહોત્સવને લઈને રઘુવંશી પરિવારો તથા જલારામ ભક્તોમાં આનંદ પ્રસરી ઉઠ્યો હતો. લોહાણા મહાજનવાડી, ભદ્રકાલી રોડ ખાતે સવારે પૂજન વિધિ કરાઈ હતી. ત્યારબાદ લોહાણા મહાજનવાડી ખાતેથી બપોરે 4 વાગ્યે શોભાયાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી. આ શોભાયાત્રા રામધૂન મંદિર થઈને હનુમાન ગુફા પોલીસ ચોકીથી રાણીબાગ થઈને ડ્રીમલેન્ડ સિનેમાથી માણેક ચોક થઈ શ્રીનાથજીની હવેલી પાસેથી શીતળા ચોક સુધીના રૂટ પરથી પસાર થઈ હતી. ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તો વિવિધ સ્થળે પાણી, ઠંડા પીણા, શીરો સહિતની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાને લઈને જલારામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. શોભાયાત્રા જય જલિયાણના નાદ સાથે શહેરના રાજમાર્ગો પર ફરી હતી, જે સાંજે 7 કલાકે જૂના જલારામ મંદિરે પૂર્ણ થઈ હતી. ત્યારબાદ અહીં મહાઆરતીનું આયોજન કરાયું હતું. સાંજે મહાજનવાડી ખાતે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 30,000થી વધુ ભક્તોએ આ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
Jalaram બાપા કી જય! જલારામ બાપાની જય!
આજે પોરબંદર જલારામ જયંતિ ખાતે શોભાયાત્રામાં ભાગ લેવા મળ્યો એ બદલ ખરેખર ખૂબ જ ધન્ય અનુભવીએ છીએ. ખૂબ મોટી સંખ્યામાં જનસંખ્યા જલારામ જયંતિની શોભાયાત્રાનો લાભ લે છે. લોકો ભક્તિમય થઈ, ગાંડા બની એકદમ ભક્તિમાં તરબોતર થઈ રહ્યા છે અને રાત્રે ખૂબ જ મોટી સંખ્યામાં સર્વજ્ઞાતિના લોકો મળીને પ્રસાદ લેશે જલારામ જયંતિનો. ભગવાન દર વર્ષે આ રીતે જલારામ જયંતિ ઉજવવાનો પોરબંદર લોહાણા મહાસંઘને આ જ રીતે લાભ આપતા રહે. સંજયભાઈ કારિયા, પંકજભાઈ મજીઠિયા, રાજુભાઈ, બધાનો ખરેખર આભાર છે કે બહુ સારું પ્રોગ્રામ કરી રહ્યા છે. અમે દર વખતે તમારી સાથે જ છીએ અને અમને લાભ આપતા રહેશો, બોલાવતા રહેશો. જય જલારામ.
राम नाम में लीन है, देखत सब में રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. આજ રોજ રઘુવંશી જલારામ સેવા મંડળ દ્વારા ખૂબ મોટી શોભાયાત્રા મહાજનવાડીથી જૂના જલારામના મંદિરે જઈ રહી છે. લોકોએ ખૂબ આનંદથી ગરબા કર્યા, જલારામ બાપાના નારા લગાવ્યા. રસ્તામાં ઠેર ઠેર એનજીઓ દ્વારા સ્વાગત પ્રવચનો થયા, સ્વાગત ફૂલ આરતી સ્વાગત થયા અને જલારામ બાપાની જય જયકાર છે. આજ જલારામ બાપાની 226મી જન્મ જયંતિએ જલારામ બાપાને હું નમું છું. જય જલારામ.
જલારામ બાપાની શોભાયાત્રા જલારામ મંદિરેથી જૂના જલારામ બાપાના મંદિર લગી નીકળે. દર વર્ષે 226મું વર્ષ છે અને ખૂબ નાચતા ગાતા બધા જાય. શોભાયાત્રા ખૂબ ભવ્ય નીકળે, બહુ મજા આવે જોવાની. અમે જોવા આવ્યા છીએ, અમે જરીક વાર નાચી આવ્યા, બહુ મજા આવી ગઈ.
પોરબંદર રઘુવંશી સમાજ માટે આજે ખૂબ અગત્યનો દિવસ હતો. પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિ હતી. પોરબંદર લોહાણા મહાજન અને તેની અંતર્ગત અનેક જ્ઞાતિ સંસ્થાઓ, જેને અમે જલારામ ઉત્સવ કમિટી કહીએ છીએ, તેમના દ્વારા આખા દિવસના ભરપૂર કાર્યક્રમોનું આયોજન થયેલું હતું. સવારે 8થી 10 વચ્ચે પૂજ્ય બાપાની સ્થાપના અને ગણેશ પૂજા કરી 10થી 12 સંસ્થાઓના કપલે એમાં પૂજા વિધિમાં ભાગ લીધો હતો. બપોરે 3:30 વાગ્યાથી લોહાણા મહાજનવાડી ખાતેથી શહેરના માર્ગો પર એક ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા આજે નીકળી હતી, જેમાં અનેક જ્ઞાતિજનો જોડાયા હતા. આ શોભાયાત્રા લોહાણા મહાજનવાડીથી શરૂ થઈ મુખ્ય રાજમાર્ગ અને એમજી રોડ થઈ મૂળ આપણું જૂનું જલારામ મંદિર છે ત્યાં સમાપન થાય છે. ત્યાં સાંજે 7 વાગ્યે આરતી કરી અને પછી આપણે લોહાણા મહાજનવાડી ખાતે જ્ઞાતિજનો માટે અને જલારામ ભક્તો માટે પ્રસાદીનું આયોજન કરતા હોઈએ છીએ. આજે દર વર્ષની જેમ ફૂલ ટ્રાફિક રહ્યો છે. 20,000થી વધુ ભાવિકોએ અત્યાર સુધીમાં પ્રસાદ લઈ લીધો છે. હજુ પણ આ અવિરત પ્રવાહ ચાલુ છે. લોકોનું કહેવાનું છે કે રામધૂન મંદિર સુધી લાઈન ઊભી છે, પ્રસાદી માટે લોકો રાહ જુએ છે. જ્ઞાતિજનોએ આ સમગ્ર આયોજનમાં સુંદર સહયોગ આપ્યો છે. અમારા પ્રમુખ શ્રી સંજયભાઈ કારિયાના માર્ગદર્શન નીચે આ સમગ્ર આયોજન સંપન્ન થવા જઈ રહ્યું છે. જે જ્ઞાતિજનોએ જે કોઈ રીતે સહયોગ કર્યો છે, આર્થિક રીતે કે અન્ય રીતે, તે સૌનો પોરબંદર લોહાણા મહાજન વતી હું રાજેશ લાખાણી આભાર વ્યક્ત કરું છું. સૌને જય જલારામ.
બાપા કષ્ટ કાપ દો, આયો શરણી હરી જોગી તાર તાર દો. ઘટે ઘટમાં રામ જગાયો, ચલા તું હાલો જોવા હાલો, જોગી જલારામ આયો. જય જલારામ, ભક્તિ ભેરી લઈને આયો, પાવન ધરણી કરવા આયો, ભક્તિ ભેરી લઈને આયો, પાવન.
એકાર્તક કેરો માસ આયો, સાતમ સુદી સંત આયો, હાલો જોવા હાલો જોગી જલારામ આયો. હે દર્શન કરવા હાલો જોગી જલારામ આયો. રામ આયો.